આજે તારીખ 3/8/2024, આજે શનિવાર છે. આજે દેવીપૂજક સમાજનું આજે મહાપર્વ કહેવાય એવો આજે દિવાસાનો દિવસ છે. આજે અમારા ઉંદરા ગામના તમામ દેવી પૂજક સમાજના લોકો એમની સ્મશાન ભૂમિમાં એમના વડીલો, માતાઓ, બહેનો અને નાના ભૂલકાઓ જો વર્ષો પહેલાં જે પરમ કૃપાળુ પરમાત્માને શરણે ગયેલા છે, એમને શ્રદ્ધાસુમન આપવા માટે અમારા ઉંદરા ગામના તમામ દેવી પૂજક સમાજના લોકો આજે ભેગા થયા છે અને આજે એમના વડીલોને, એમના પૂર્વજોને યાદ કરી અને એ લોકો એમના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરવા માટે અહીં ભેગા થયા છે. તમામને વિનંતી કે સર્વ એમના વડીલોને શ્રદ્ધાસુમન અર્પણ કરે અને પરમ કૃપાળુ પરમાત્મા મા ભગવતી જે લોકો ગુજરી ગયા છે તેમને પરમ શાંતિ આપે તેવી પરમ કૃપાળુ પરમાત્માને બે હાથ જોડીને પ્રાર્થના. ભારત માતા કી જય, જય જય ગુરુ ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી, અમારા બનાસ બચાવો અભિયાન. હું અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું કે અમારા ઉંદરાના વડીલ બાબુભાઈ કે જોયું એમના વડીલોના વિશે અને આજના દિવસનું જે માધ્યમ છે એના વિશે બે શબ્દો કહેશે. બાબુલાલ, બોલો.
બા, હારું સારું કરજો તારા સરપંચ. હા બા, મારી મતદારો, તમે સારું કરજો, ગમ ધણી છે ને બાપા, સારું કરતા જાજો. આ છોકરા ભૂલી જાય બા, સારું કરજો, આ કલ્યાણનો પહાડ રાખજો. છોકરા ડગલા ડગલા.
Jay Khetrapal Dada Undra. તમારા જતાબા તમારા પરણ આત્માને ભરપૂર શાંતિ આપે એવી પ્રાર્થના. Jay Khetrapal Dada Undra.